બાજરીના વડા, બાજરીના ઢેબરા અને બાજરીના મુઠિયા તો તમે ખૂબ જ ખાધા હશે, પણ આજે હું અહીંયા તમારી માટે બાજરીના અપ્પમની રેસીપી લઈને આવી છું. એકદમ સોફ્ટ બને છે, ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે અને અંદરથી તો એકદમ સ્પોન્જી તૈયાર થાય છે. આ રેસીપી ઇન્સ્ટન્ટલી બની જાય છે, એટલે શિયાળામાં જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તમે રસોડામાં જઈને તેને ફટાફટ બનાવી પણ શકો છો. આ appam સાથે આપણે ટેસ્ટી એવી ટામેટાની નવી ચટણી પણ તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, જો આ નવી રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને આખો જોયા બાદ શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ રેસીપી માટે મેં અહીંયા 1 કપ બાજરીનો લોટ લઈ લીધો છે અને તેમાં હું અડધો કપ જવારનો લોટ ઉમેરી રહી છું. અહીંયા જો તમારી પાસે જવારનો લોટ ન હોય તો તમે તેની જગ્યાએ ચોખાના લોટનો ઉપયોગ કરી શકો છો, બેસનનો ઉપયોગ કરી શકો છો, સૂજીનો ઉપયોગ કરી શકો છો. પણ જો તમારી પાસે આ બધા લોટ પણ ના હોય, આ બધી વસ્તુ ના હોય, તો તમે ફક્ત બાજરીના લોટનો ઉપયોગ કરીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. તો પાણી ઉમેરી આ રીતે આપણે પહેલાં ઘટ્ટ બેટર તૈયાર કરવાનું છે. લોટ નથી બાંધવાનો, બેટર તૈયાર કરવાનું છે અને આ રીતનું ઘટ્ટ બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે અહીંયા થોડાક વેજીટેબલ્સ એડ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1/4 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે, 1/4 કપ ઝીણું સમારેલું કેપ્સિકમ એડ કર્યું છે અને અડધો કપ મેં અહીંયા છીણ કરેલું ગાજર ઉમેર્યું છે. 1/4 કપ ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને એક ટામેટાનો અંદર જે પલ્પનો ભાગ હોય એ કાઢી લીધો છે મેં અને તે સિવાય ટામેટાના બહારના ભાગને એકદમ ઝીણું સમારીને ઉમેર્યું છે. 2 લીલા મરચાં ઝીણા સમારીને ઉમેરી લેવાના છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. થોડી વારમાં આ જે વેજીટેબલ્સ છે એ પણ પોતાનું પાણી છોડતા હોય છે, એટલા માટે બેટર ઘટ રાખવાનું છે. અને આ બધું તમે જોઈ શકો છો કે મેં મિક્સ કર્યું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરીશું. તો આ રીતે અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી રહી છું. તમે લાલ મરચાંના પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તમે આ બંને લાલ મરચું સ્કીપ કરીને લીલા મરચાં વધારે પણ ઉમેરી શકો છો. તો આ બધું આપણે આ રીતે મિક્સ કરી લઈએ. ઘણા લોકોને બાજરી પચવામાં ભારે પડતી હોય છે, તો તેના માટે તમારે બાજરીને આ રીતે થોડી વાર માટે પલળવા દેવાની, એટલે ઢાંકીને આપણે તેને 15 મિનિટ માટે રેસ્ટ પર મૂકીશું. ત્યાં સુધી હું અહીંયા ચટણી તૈયાર કરી લઉં છું. તો ચટણી માટે મેં અહીંયા 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેમાં અડધી ચમચી આપણે જીરું એડ કરીશું અને આ રીતે 8થી 10 કળી લસણની ઉમેરી લઈએ. ત્યારબાદ 4થી 5 આપણે અહીંયા આ રીતે સૂકા કાશ્મીરી લાલ મરચાં ઉમેરીશું અને તેને આપણે આ રીતે સાંતળી લેવાનું છે. તો લગભગ મેં 2 મિનિટ માટે ધીમા તાપે તેને સાંતળ્યું. ત્યારબાદ મેં અહીંયા 3 મોટી સાઇઝના ટામેટાં આ રીતે રફલી ચોપ કરીને ઉમેરી લીધા છે. તેને પણ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈશું. જ્યાં સુધી ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે. એટલે હું ઢાંકી દઉં છું અને ધીમા તાપે તેને ચડવા માટે મૂકી દઉં છું. તો લગભગ અહીંયા 5-1 મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકાય છે કે ટામેટાં આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, એકદમ સરસ ચડી ગયા છે. ફ્રેન્ડ્સ, મેં થોડા દિવસ પહેલાં બાજરીના મેથીના ગોટાની રેસીપી પણ પોસ્ટ કરેલી છે અને ખૂબ જ સરસ રેસીપી છે. જો ના જોઈ હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને જોઈ શકો છો. અહીંયા સ્વાદ પ્રમાણે મેં આ ચટણીમાં મીઠું ઉમેરી લીધું છે. તો જોઈ શકાય છે કે ટામેટાં એકદમ સરસ ચડી ગયા છે અને હવે આ ટામેટાં ખાટા છે તો તેની ખટાશને બેલેન્સ કરવા માટે મેં અહીંયા થોડોક ગોળ પણ ઉમેર્યો છે. બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. પણ આ રીતે ગોળ ઉમેરીને જે લસણ ટામેટાની ચટણી બનાવીશું ને એ બહુ જ સરસ લાગશે. હવે ગેસને બંધ કરી આ ચટણીને થોડીવાર માટે ઠંડી થવા દઈશું અને ઠંડી થાય ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં ઉમેરી અને ગ્રાઇન્ડ કરવાનું છે. અને ગ્રાઇન્ડ કર્યા પહેલાં હું તેની અંદર આ રીતે થોડાક લીલા દાણા પણ ઉમેરું છું, એટલે ચટણીનો સ્વાદ બમણો થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી એવી આપણી ચટણી તૈયાર થઈ જશે. તો અહીંયા મેં આ ચટણીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવી ફટાફટ બની જતી ટામેટાની ચટણી તૈયાર છે. આ ચટણીને તમે થેપલા પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો, બહુ જ સરસ લાગશે. બીજી બાજુ આપણે appam માટે જે બાજરીનું બેટર તૈયાર કર્યું હતું તેને લગભગ 20 મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકાય છે તેની કન્સિસ્ટન્સી અત્યારે પણ એકદમ સરસ ઘટ્ટ છે. અને હવે હું તેની અંદર આ રીતે 1/4 કપ જેટલું દહીં ઉમેરી રહી છું. આપણે appam બનાવવાના છે એટલે થોડુંક દહીં ઉમેરીશું તો appam એકદમ સ્પોન્જી બનશે અને દહીં થોડુંક ખાટું જ લેવાનું છે, જેથી કરીને appam આપણા એકદમ સરસ સ્પોન્જી તૈયાર થાય. તો દહીં ઉમેર્યું એટલે એની કન્સિસ્ટન્સી જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. આમાં પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. અને હવે અહીંયા એક પેકેટ મેં ઈનો ઉમેર્યો છે અને તેને હું આ રીતે મિક્સ કરી લઉં છું. જો બેટર બનાવતી વખતે તમારા બેટરની કન્સિસ્ટન્સી ઢીલી હોય તો તમે થોડોક લોટ ઉમેરી શકો છો અને ત્યારબાદ જ તેમાં ઈનો ઉમેરીને appam બનાવજો, appam બની જ જશે. અહીંયા appam પેનના દરેક મોલ્ડની અંદર મેં આ રીતે થોડું થોડુંક ઓઇલ ઉમેર્યું છે અને તેમાં હું આ રીતે થોડીક થોડીક રાઈ ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું થોડાક સફેદ તલ પણ દરેક મોલ્ડમાં ઉમેરીશ અને આ રીતે એક એક પાન હું મીઠા લીમડાનો ઉમેરી લઉં છું. રાઈ તલ એકદમ સરસ ચટકવા લાગશે અને આપણે તેની અંદર આ રીતે બેટર ઉમેરી લેવાનું છે. ગેસની ફ્લેમ આ સમયે સ્લો ઉપર રાખવાની છે અને દરેક મોલ્ડમાં આ રીતે એક એક ચમચો ભરીને આપણે બેટર ઉમેરી લઈશું. તો ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખીશું, ઢાંકી દઈશું અને ધીમા તાપે 2થી 3 મિનિટ માટે થવા દઈએ.
તો લગભગ અહીંયા 2 મિનિટ થઈ છે અને હવે ઉપર હું થોડાક સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી લઉં છું, જેથી કરીને બંને બાજુ અપ્પમનો જે દેખાવ છે એ સરસ આવે. તમે ઈચ્છો તો જ્યારે બેટર ઉમેર્યું એ સમયે પણ સફેદ તલ ઉમેરી શકો છો. અહીંયા મેં બીજી 1 મિનિટ માટે તેને થવા દીધું અને 1 મિનિટ થાય એટલે આપણે થોડુંક ઓઇલ આ બધા અપ્પમના ઉપરની સાઈડ લગાવીશું આ રીતે. એટલે જ્યારે આપણે તેને શેકીએ ને ત્યારે બીજી સાઈડ પણ તેનો કલર એકદમ સરસ આવે. અને હવે આપણે આ રીતે તેની સાઈડને ફ્લિપ કરવાની છે. બીજી બાજુ પણ આપણે ગેસની ફ્લેમને સ્લો પર રાખીને જ શેકવાનું છે અને 2 મિનિટ માટે શેકીશું એટલે appam એકદમ સરસ શેકાઈ જશે. ફ્રેન્ડ્સ, આ રેસીપીનો આઈડિયા પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો લગભગ 2 મિનિટ માટે મેં બીજી બાજુ પણ તેને શેકી લીધું અને જોઈ શકાય છે કે બીજી સાઈડ પર બધા appam એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, એકદમ સરસ શેકાઈ ગયા છે. તમારે ચેક કરવું હોય તો તમે ટૂથપીક નાખીને પણ ચેક કરી શકો છો, અંદરથી પણ તે બિલકુલ કાચા નહીં હોય. ગરમા ગરમ આપણે તેને સર્વ કરી લઈએ અને બાકીના appam પણ આપણે સેમ એ જ રીતે બનાવી લેવાના છે. તો મેં અહીંયા બીજો રાઉન્ડ પણ અપ્પમનો તૈયાર કરી લીધો છે, તેને પણ હું આ appam સાથે સર્વ કરી લઉં છું. તો શિયાળાની સાંજ માટે આ રેસીપી 100% તમને લોકોને પસંદ આવી હશે એવી મને ખાતરી છે. એટલે વિડીયોને લાઇક તો તમે આપવાના જ છો, હા, સાથે સાથે કોમેન્ટ પણ કરજો. જેની કોમેન્ટ સારી હશે, બેસ્ટ હશે, તેને હું નેક્સ્ટ વિડીયોમાં પિક કરવાની છું. અહીંયા જુઓ appam કેટલા સરસ બન્યા છે, એકદમ સ્પોન્જી છે, અંદરથી એકદમ સરસ જાળીદાર તૈયાર થયા છે. એકદમ ઓછા તેલમાં બનેલા હેલ્ધી વાનગી છે. તો રેસીપીને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમે અમને ફોલો કરી લેજો, કારણ કે ત્યાં દરેક રેસીપીને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. તો અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.